તમારે ના હોય તો કોમેન્ટમાં લખજો.
સમોસા કાંઈ નહીં તો 1000 નળિયા ફૂટી ગયા છે. હું ખાઈ લેવું બોલો. એટલે આ તમારે અહીં પાસે નુકસાની વધારે છે હો. હા, અમારે કાંઈ વરસાદ જ હતો નકરો. અહીંયા તો ઊભા કેળે નકરા લીમડા જ પાડી દીધા ઠેઠ સુધી. આવડા કેન્ટીન વાળા આવ્યા, કેન્ટીન વાળા ત્યાં ઓલો કાકડો જો ને વાંકો વળી ગયો એમ વળી ગયો. આ કેન્ટીન વાળા છે પંકજભાઈ અમારે, આ રમજુભાઈ. હવે રમજુભાઈ તો ટકો સંભાળવાનું છે, પણ નહોતો ધારો ઘડીકમાં આવી ગયો કોઈસરા કાઢીને.
ગરમી એવી પાછી.
આગળ આપણે હું ઓલા અમે ફોન બરોબર છે જો હાથ આપણા હજી હેઠા ન ઉતરતા તો અહીંયા પહોંચી ગયો, એટલી જ વાર લાગી ગઈ. વરસાદે કોઈસરા કાઢી નાખ્યા, કટર હાંકવા આવ્યા હતા. આમ તો નકરું પાણી જ પડે છે. તો અમારો ડુંગરો ને ડુંગરો અંદર નકરું પાણી ના.
ઉગી જાય ને પકડ હવે તો ઉગી જાય ગોળામાં સોય પેન ઉગી જાય.
હવે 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 આવડા હારે મેળ આવી ગયો હંધાઈને. બોલો હું રહી ગયો ભાનુભાઈ ને.
એ તો ને એમ નો આવ્યો તો ફરક ક્યાં થઈ ગયો ને.
પણ એ જે એનું નક્કી ન પણ આપણે તો પાછું પાણી છે ને, એને પાણી છે ને, આપણે પાણી. જો આ ભાઈ કટર રાખવા આવ્યા હતા ને ત્યાં વરસાદે કોસરા કાઢી નાખ્યા, વાવણી થઈ ગઈ અડધી પોણી ગણે, પોણી વાવણી ગણે, પાછી આખી નહીં પણ પોણી વાણી.
હા, અરે
હવે જે વરસાદ શરૂ છે આમ જો હજી આમ જો વાદળા ને કડાકા ને ભડાકા હજી હાલ્યો તો આવશે નહીં, વાવણી બધી આમ જો આ આમ કાળું નીહવા જેવું થઈ ગયું.
ગરમી રે ખાધી નહીં તો ટાઢું થઈ ગયું. ટાઢું થઈ ગયું.
જોરદાર મિયા ભાઈ છે અમારે.
હા,
વરસાદ અમારે ખેતર પર પાણી કાઢી નાખે, અમારે ખેતર પર પાણી કાઢી નાખે વરસાદ પવન ના હો.
વરસાદ છે, પવન નથી એટલું.
કાલ કપાસિયા સોંપવાના છે, આવજો હંધાઈ સોંપાવા.
એમ તો સાવડન વાડીમાં હજી પાણી આલે છે.
આમાં આ ભગીભાઈ નો આ હા મામા આ શું કર્યો? એટલે નકરો વરસાદ અમારે આવ્યો ને વાવાઝોડું જ તમારે છે. લ્યો અમારો ફુવાનો આખો ફરજો પડી ગયો. હાલે વરસાદ શરૂ થઈ ગયા. વાઘડ તારી વાડીઓમાં વરસે ઝીણા મેર, રણછોડ રંગીલા રંગીલા. ભાઈ આપણી વાડીમાં વરસાદ શરૂ થઈ ગયો. આ છે શુભમભાઈ, બાઉદીન, રાજવીર. જય મુરલીધર બોલો, જય મુરલીધર તો બોલો ભલા.
જય
હા ભાઈ, આમ જો ડુંગરો બતાતો ન જુઓ.
બરાબર થઈ ગયો. જો તમારી માટે તો ઝૂમ કરવું પડશે.
ઓલા ભાઈને કટર હાલી ગયો એને કે હવે તો પાણી પડે હો નકરું.
બહુ મજા આવશે.
જો હા મોજ મોજ ભાઈ, છોકરાની મોજ. હાલે વાવણી થઈ ગઈ. આમ જો આખો ડુંગરા બતાતા નથી, નકરું પાણી જ પડે.
વરસાદ આવ્યો તો છોકરાની મોજ ચડી ગઈ.
હા.
આવો પહેલી વાર વરસાદ મળ્યો.
હા, લે હજી વધતો જ જાય છે, આગળ ભભડાટી બોલાવશે. હવે વાવણી પાકી ભાઈ.
કાલ તો કપાઈ લઈને મંડાવવું પડશે. આમ ધુબાડા નીકળવા મળ્યા જો વખત કરા પડે.
હા, તો નકરું પાણી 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 પડે, તો નકરું પાણી પડે હો.
આવી ત્યારે તો વરસાદ તૂટી ગયો છે.
હાલો, પાણી જ પડ્યા જો. સેન્ટિંગ વાળા જો પલ્લે, મજા આવી ગઈ એને.
હું તો જોઈને છું નવા લેવા મુંગા છે.
હા, હાલો, આપણે વાવણી થઈ ગઈ જોરદાર, નકરું પાણી જ પડે જો. વાઘડ તારી વાડીઓમાં વરસે ઝીણા મેર, રણછોડ રંગીલા રંગીલા. હા, હાલો, વાવણી થઈ ગઈ જો, કડાકાન ભડાકાન. હાલે આપણી ધ્યાન પલ્લી ગયું મોટા ભાઈ. જો આપણો રૂપલો ને લઘરો ને ગોગલ હિંગલ ને જો ડિસ્કો કરવા મળ્યો. આ સમસમ હવે સમસમ નાસે. આ
કેવું લાગે?
જો ખેતરોમાંથી પાણી આવે હોળે હોળે. જો હવે તો પાકું હો ભાઈ, હવે વાવણી પાકી, ખેતરોમાંથી નીકળવા મળ્યા છે પાણી.
હા.
જો આમ વરસાદના ધુવાડા નીકળવા માંડ્યા.
એમાં નકરી જૈન પડે છે ફોનમાં, બનાવવાનું બંધ કરો બ્લોગ.